બોલો.
નટવરસિંહ પુંજયસિંહ ચૌહાણ, ગામ ભિલકુવા. ભિલકુવાથી જીવનપુરથી ભિલકુવા રોડ ઉપર જાડી જોખડો થઈ ગયેલ છે અને અકસ્માત સર્જાયો છે. આરએમબીમાં રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ જાડી જોખડો કપાયો નથી. તેથી અકસ્માત બે વખત તો થઈ ગયો. પંદર વીસ દિવસથી અરજી કરેલ તો સુધી હજી કોઈ જવાબ આવ્યો નથી. અને ભિલકુવાથી જીવનપુર સુધી આગળના ગામડાઓ દસ ગામડાઓ સાથે જોડાયેલ છે. રસ્તામાં વાહન વ્યવહારનો વધુ ઉપયોગ થઈ રહ્યો છે.
અકસ્માત સર્જાયો મોટો.